આવે કે નહીં. ભૂંડડા, રોજડા, દીપડો, સિંહ. એને લીંડા કરીને ભાગી ગયો. એલા ભાઈ, તમે આ ક્યાં લઈને ઉપડા હો ગાભા ગોદડા?
એલા હુવર ને રોજ કાયમ ખાઈ જાય, આજ તો આખી રાત રખોલું કરવા જવું છે.
તો કેમ છો મિત્રો, આજે આપણે કરવાના છે વાડીનું રખોલું આખી રાત અને એના આપણે રિવ્યુ લેવાના છે. તો મિત્રો, રખોલું એટલે વાડીનું આખી રાત ધ્યાન રાખવું અને એમાં પણ જાનવર ઘણા બધા આવે, જેમ કે ભૂંડડા છે, રોજડા છે અને બીજા પણ અન્ય. તો મિત્રો, આ છે આપણે હેને ખતરનાક જંગલ એટલે કે ખતરનાક વીડી છે અને એમાં રોજડા અને ભૂંડડા અને બીજા જાનવર કેટલાય છે અને રાત પડે એટલે નીચે ખાવા માટે આવે. એટલે અમારે અહીંયા વાવી છે જુવાર અને આ સાઈડ બાજરો છે. એટલે મિત્રો, આમાં જો કે ખવાય એવું નથી, પણ આમાં એ આવે ખરા રખડવા માટે. તો મિત્રો, આપણે એના રિવ્યુ લેવાના છે આખી રાત જાગીને. તો મિત્રો, 2-3 દી પહેલા છે ને રોજડા અથવા લીલગાય આવલ છે, તમે જોઈ શકો આમાં. અને આમ સામે બાજુ તો ભૂંડડા પણ આવલ છે, એના પણ પગલા છે, આખું એક ઝુંડ આવલ છે ભૂંડડાનું. કેમ કે અમારે જંગલ છે ને એમાં ભૂંડડા અને રોજડા પુષ્કળ છે, એટલા માટે અમારે અહીં રખોલું રાખવું જ પડે. જો કે અમે અહીંયા આવતા નથી રખોલું કરવા, તો એટલે જ આ ખાઈ ગયા. એટલે મને એમ થયું કે આજે આપણે રખોલું કરીએ અને એના રિવ્યુ તમને બતાવીએ કે ભાઈ કઈ રીતના આવતા હોય ને ક્યારે આવતા હોય ને કેટલા વાગ્યાના સમયમાં આવે એ જોઈએ આપણે. તો મિત્રો, જેટલા જંગલ વિસ્તારના ખેડૂત હોય ને એને ખબર જ હોય કે આપણે વાડી વાવીએ એટલે એનું રખોલું રાખવું જ પડે, કેમ કે જંગલ વિસ્તારમાં ખેડૂત હોય એને રોજડા ને ભૂંડડાનો ત્રાસ હોય જ. તો મિત્રો, આપણે એને હમી હાંજમાં જ રખોલું રાખવા આવી જવું પડે, એટલે કે 8, 8:30માં આવી જ જવું પડે, કેમ કે આપણે જંગલ બાજુમાં જ છે. બધાય જનાવર એને હમી હાંજમાં જ હેઠા ઉતરી જાય, કેમ કે નીચેની સીમમાં જવા માટે. તો મિત્રો, આપણો બધો સામાન આવી ગયો છે, ગોદડા ને ગાભા ને ખાટલો અને ભેગા બે જનાવર પણ.
જનાવર ક્યાં કે તું?
સમજ રહે સમજ રહે ના?
હે ને મિત્રો, બાકી જનાવર આને જનાવર જ કહેવાય ને. તો મિત્રો, આના ભેગું આપણે હે ને આખી રાત રખોલું રાખવાનું છે, ભૂંડડાનું અને રોજડાનું.
તો એલા અમારું કોણ રખોલું રાખશે?
તો મિત્રો, અટાણે અમે ઘરે જવાના હોય, ઘરેથી આપણે 8, 8:30 આવવાના હોય પાછું રખોલું કરવા માટે. તો મિત્રો, અત્યારે તો અહીંયા બેસીને કઈ ફાયદો નથી, કેમ કે સુરત દાદાજી આઠમાં જ છે, એટલે થોડીક વાર પછી આપણે પાછા આવશું જમીન. તો મિત્રો, ફાઇનલી આપણે હે ને જમીન નીકળી ગયા હઈએ ફરી પાછા રખોલે જવા માટે. જો આપણા ભેગા જો આ મિત્રો, જો હજી એક ખાટલો લેતા આવે, એક ખાટલો લઈ ગયા ને હજી ઘટે એમાં તો, કેમ કે આપણે 4 જણા હતા. પહેલાં તો મિત્રો અહીંથી જોઈ લઈએ આપણે, ઉપર ઉપર જોઈ લો, કાંઈ હે નહીં ને.
હાલે રાખ.
જોઈ લઈએ પેલા કાંઈ જનાવર બનાવર છે નહીં.
એ હે લાલ લાલ.
ઉભર થા ભાઈ, તો ફોર વ્હીલ ગઈ એનો અવાજ છે. મિત્રો, અટાણે તો આપણા ખેતરમાં કાંઈ છે નહીં, આપણે બત્તી ફેરવીને જોઈ લીધું. તો મિત્રો, આપણે હે ને ખાટલો રાખી દીધો હે, અહીંયા પડ્યા હે પનોતિયું. અને હજી એક આપણે દિવસનો રાખ્યો તો ખાટલો, એ આગળ છે આમ જે આ સાઈડ અહીંયા પડ્યો જાર્યો. તો હે ને ત્યાંથી લેતા આવીએ અને અહીંયા બે ભેગા ખાટલા રાખી દઈએ, કેમ કે અમે ચાર જણા હે એટલે એક એક ખાટલામાં બે બે. તો મિત્રો, ફાઇનલી આપણે હે ને રખોલું કરવાની પથારી કરી નાખી છે, તમે જોઈ શકો આ રીતના બે ખાટલા લઈ આવ્યા હે ને પથારી કરી નાખી. અને હવે આપણે હે ને અહીં હુવાનું હે, જાગવાનું હે અને જોવાનું હે કે રાતે હે ને આવે કે નહીં ભૂંડડા, રોજડા, દીપડો, સિંહ.
હું તો હુઈ જાય ભાઈ.
તું તો હુઈ ગયા ને પાડા. આ હે ને હાવ નકામો માણસ હે અમારી ટીમમાં.
अरे बाप रे, ये तो धोती खोल रहा है।
જો સામે આપણે ઓલી લાઇટ થાય, જો દેખાય, જો થાય, એ આપણે ઉના ઉપર ગોઠવી છે.
સેન્સર.
સૂરજ પ્રકાશ ઉપર, સૂરજનો પ્રકાશ એવી આવે લાઇટ બેટરીવાળી, કે સૂરજનો પ્રકાશ બંધ થઈ જાય એટલે ઓટોમેટિક ચાલુ થઈ જાય એવી છે.
સોલાર.
કેમ કે અહીંયા આપણે એ રીતના હોય ને ટીબડા થતા હોય ને એટલે રોજડા ઓછા આવે, એટલે તો એ છતાં રોજડા આવે. તો આપણે આજ જોઈએ છે કે રોજડા આવે કે નથી આવતા, એ માટે જ આપણે અહીંયા આવ્યા છીએ. મિત્રો, આ એટલા ધીંગાણા જેટલા કરે છે ને કે એને ભૂંડડા કે રોજડા ગમે આવતા છે ને એ નહીં આવે, કેમ કે હાવ ધીંગાણા કરે કયું ના. કેમ કે આવી રીતના આ મોજ કરવી ને આવી મોજ છે ને વાડીમાં જ આવે મિત્રો. આ મોજ કરવા માટે આવા ભાઈબંધુ જ હોય અને આવી મોજ તો જે વાડીમાં રહેતા હોય ને એ જ કરે. બાકી રખોલે જવાની જે મજા છે ને, ઓ
રોજડું આવી ગયું.
રોજડું આપણું આવી રહ્યું.
કાંઈ ઘટે નહીં મિત્રો, મજા એક નંબર આવે.
એ ફોન કર તમારા મોબાઈલમાં.
આ રોજડાને કઈક કયો ને હવે.
રોજડું જો.
અને એ આ ભાઈબંધુ માટે આમ ભેગા અને આપણે Challenge video બનાવીએ ને આવી રીતે નાઇટને બહુ મજા આવે નાઇટમાં મિત્રો. થોડી ઘણી બીક લાગે પણ કાંઈ વાંધો નહીં, કેમ કે આવા ધીંગાણા કરવાના ભેગા હોય ને એટલે કાંઈ જોઈ એ પછી તારો મોબાઈલ મારી આગળ નથી, એટલે મિત્રો કાંઈ નહીં.
મારું મોબાઈલ
બાકી આ મોજ કરવા માટે છે ને મિત્રો વાડી જોઈ, વાડી.
દીપડા હમ ખાતે નથી લીધો.
તો મિત્રો, આ શું કહે, મેં અત્યારે એને એમ કીધું ને કે હાલો આપણે છે ને વાડીમાં ચક્કર મારતા આવીએ કે કાંઈ હે કે નહીં, તો કે ના, એ અત્યારે અમને હુવા દ્યો અને રાતે કે 1:30-2 વાગે મને ઉઠાડી જાય કે જ્યારે તારે ઉઠાડવા હોય ત્યારે, બાકી અટાણે મને હુવા દે. તો મિત્રો, રાતે છે ને 2 વાગે છે ને આને જો ચક્કર મારવા ના લઈ જાવ તો કહેજો, રાતના 2 વાગે લઈ જવા છે ચક્કર મારવા વાડીમાં, આખી વાડીમાં. તો મિત્રો, અત્યારે છે ને આપણે ચેક કરી લઈએ કે કાંઈ હે નહીં ને આપણે વાડીમાં ભૂંડડું બુંડડું.
મિત્રો, આમ નીચલી હિમમાં હે ને કૂતરા ભહે છે, એટલે મને લાગે ભૂંડડા રોજડા ગમે ઈ આમ નીચલી સીમમાં ગયા છે એવું લાગે. કેમ કે પહેલાંના ગઈઢિયા એવું કહેતા કે આમ કૂતરા જે સાઈડ ભણતા હોય ને એ સાઈડ ગમે એ જનાવર વટાણું હોય એટલે ગયું હોય એ બાજુ, એમ કહેતા હોય. એટલે મને લાગે આમ નીચલી સીમમાં ગયા એવું લાગે, ગમે એ ભૂંડડા રોજડા અથવા ગમે એ જનાવર. મિત્રો, અમારે અહીંયા દીપડા આવે છે અને બાકી તો ભૂંડડા ને રોજડા, બાકી જરખ ને એવું બધું નાનું નાનું ઘણા હોય જનાવર, પણ વધારે તો આ ભૂંડડા ને રોજડા જ હોય. અને ચોમાસાની સિઝનમાં દીપડા પણ આવે. અને હવે સિંહ મૂક્યા છે, પણ આ બાજુ હજી નીચલી સીમમાં આવ્યા નથી, ઉપર ડુંગરમાં છે. અત્યારે હે ને એ આમ નીચે જ નીકળી ગયા એવું લાગે મને રોજડા. તો મિત્રો, આપણે હે ને રાતે ઉઠીને જોઈ કે ભાઈ રાતે હું આવે કે નહીં, બીજું ગમે એ કંઈક જનાવર આપણે જોવા મળે તો આપણે જોઈ.
તો મિત્રો, અટાણે તમે જોઈ શકો રાતના 4 વાગ્યા છે અને આપણે ઉઠ્યા હતા, નીંદર ઉડી હતી આપણી. આપણે બત્તી ફેરવી લઈ કે કંઈ છે. અને આપણા સાથીઓ બધા સૂતા છે, તમે જોઈ શકો. કાંઈ એટલે કાંઈ દેખાતું નથી, પણ આપણે એક ચક્કર મારી આવીએ. મિત્રો, ટાઈટ એટલી છે, કાંઈ ઘટે નહીં એટલી, ઠંડો પવન છે ફૂલ. અટાણે જે ટાઈટ પડે ને સવાર પડે, અને અટાણે પાછા જનાવર આમ નીકળે, એટલે આ સમય છે ને જનાવર પાછા આમ નીકળે એ સમય છે. મિત્રો, હકીકતમાં કહીએ ને તો હજી સુધીમાં આપણે કંઈ જોવા નથી મળ્યું, પણ સવાર પડે પછી ખબર પડે. બાકી મિત્રો, અટાણે હાવ સુમસાન છે, બધું શાંત વાતાવરણ છે, બહુ થોડો થોડો પવન આવે છે, બાકી હાવ શાંત. અને આમ નીચેની સીમમાં કૂતરા ભણે છે. આ બાજુ તો આપણે ક્યાંય કૂતરા ભણતા નથી, એટલે મને લાગે આ બાજુ કાંઈ જનાવર છે નહીં, રોજડા હુવર કે. તો મિત્રો, સામેના ખૂણે એવું લાગે છે કે ત્યાં કંઈક રોજડા જેવું છે, તો મિત્રો કાંઈક આપણે જોતા આવીએ. મને લાગે રોજ જ છે. અહીંયા દેખાય, અહીંયા મિત્રો રોજ જ છે, એટલે રોજડા દેખાય. આપણા ભેગા દીપકભાઈ આવ્યા છે, એ ઉઠ્યા હતા. ના, અહીંયા જે તમે જોયું આગળ મિત્રો, આ જગ્યા ઉપર જ મેં ખૂણેથી વાંથી અહીંયા જ આપણા ખાટલા છે યાર. અહીંથી અહીંયા મેં જોયું હતું. જો આ દેખો મિત્રો, જો આ તાજા લીંડા કરી ગયું છે રોજ. જઈ હવે મિત્રો, અહીંયા ઊભું હતું, મેં જોયું હતું, એટલે આ સબૂત મળી ગયો આપણે કે અહીંયા હે ને લીંડા કરીને ભાગી ગયું. એટલે આ જોઈને આપણે ખબર એ પડી કે અહીંયા હકીકતમાં આવ્યું હતું જ ખરા રોજ, પણ અમે એમાં સૂતા હતા એટલે ભાગી ગયું. આમાં અંદર ક્યાંય ગયેલું નથી. મેં જોયું હતું એટલે મને એટલી તો ખબર હતી કે એ હતું તો ખરા જ, પણ અમે માંથી હાલતા થયા ને એ પેલા ભાગી ગયું. મિત્રો, 4 વાગ્યામાં ઉઠીને જે રખોલું કરવું ને એ બહુ અટાણું અઘરું છે, કેમ કે અટાણે ટાઈટ એટલી છે ને કે સવારમાં ઉઠવાનું મન જ ના થાય. અને અમે 4 વાગ્યામાં ઉઠ્યા, રાતે 1-1.5 વાગે તો સૂતા હતા. પછી એમ થતું હતું કે 2 વાગે ઉઠીને આપણે લેહી સૂટ, પણ કાંઈ નીંદર ઉડી નહીં, ટાઈટ એવી છે. એક એક ગોદડામાં આવી ટાઈટના સૂતા હતા એટલે ડાયરેક્ટ તૂટિયા વારીને સૂઈ ગયા. અને હજી બે માટીઓ તો આપણે હતા ક્યાં ગયા ખાટલા. અને અટાણી એટલી ટાઈટ છે ને મિત્રો, હાથ ધ્રુજે. જો એમાં આ બે જણા તો હજી ઉઠ્યા જ નથી, રખોલું કરવા આવ્યા કાંઈ હુવા આવ્યા એ જ નથી ખબર. હવે મિત્રો આમ સાઈડ હેઠલી સાઈડમાં કૂતરા ભણે, કદાચ આ બાજુ કાંઈ આવે તો જોઈએ.
તો મિત્રો આમ પાછળની સાઈડ હસલ થાય છે, કઈ કેવાનો હસલ થતું એ કંઈ ખબર નથી. તો હાલો તો હાલો, આપણે જો ઉઠી ગયા છે ને, હાલો દાદા આવીએ, હાલ હાલ. તો મિત્રો આમથી અવાજ આવે છે, કેવાનો અવાજ આવતો એ કંઈ ખબર નથી, આમ કંઈક હાલ્યું જતું એવું લાગે છે. અને આપણા ભેગા જો આવે છે બધી પનોતીઓ, અને પાછા ઉપડ્યા સવારના પોરમાં. અટાણે 5:30 વાગ્યા છે, 5:15. એટલે શું છે એટલે આ ભૂંડડા લાગે.
હા,
હાલ
કઈક છે એલા. હા, એ
ઓલા માછલા ખેતરમાં જાય એવું લાગે.
ભૂંડડા હોય તો હોય.
એટલે ભૂંડડા છે. હુડ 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 ભૂંડડા. પણ ઉપર આમ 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 ગયા, આમ ગયા, ટપી જાવ, ટપી જાવ, ટપી જાવ.
યો માજા તૂટી ગઈ ભાઈ એક.
મિત્રો આ માછલા ખેતરમાં ગયા ભૂંડડા. હા જાય મિત્રો, મિત્રો રિયલ રિયલ.
મિત્રો, તમે જોઈ શકો.
થોડો થોડો.
બરોબર. મિત્રો, કેટલા 20-30 હકનો ઘેરો હતો આખો ભૂંડડાનો, મજા આવી ગયો. આમ જો જા બધું આમાં ફોરી નાખ્યું. આમાં બેઠા હતા એવું લાગે આમ ભાગી ગયા, ખૂણા બાજુ ગયા,
હાલો ન્યા જઈએ.
મજા આવી ગયો. બાકી મિત્રો હજી તો આમાં છેટા હતા એટલે વિડીયોમાં કેદ નતા થતા, બાકી મજા આવી ગયા તારા. પાછા અમે જેમ ધોયડા ને એમ ઘાય ઘા ભાગવા માંડ્યા. આખો ઘેરો હતો બાકી હજી આ બાજુ સાઈડ છે. પણ મિત્રો આમાં વિડીયોમાં દેખાતા નથી ને, એ એક થોડીક મારી બત્તી.
માંગી ઘેરો આવી છે બહાર ને બધાને લેતા ના રે શેરે શેરે.
મિત્રો પેલા તો ભાગતાય નતા, અમને તો એમ લાગે કે આ હમા ધોળ છે કે હું આમ જો આમાં બધે જા માંડવી ખાઈ ગયા. આમ આટલા ખેતરમાં અમે આવ્યા, પેલા તો અમને એમ લાગે કે ના આમાં ધોળ છે કે હું
હાલો હાલો.
અહીંથી પાછા ભાગી ગયા.
હાલો હાલો.
મને ખબર તો હતી કે કંઈક ને કંઈક આવી છે તો ખરા જ. મિત્રો ભૂંડડાને જોયા ને એમાં ટાઈટે ઉડી ગઈ, ધોયડા છૂટો છૂટ પેલા ભાગતા નતા, પણ બાજુમાં પૈસા ને પછી અમાને થોડીક બીક લાગી ને એમાં ભાગી ગયા. કેમ કે એના ભેગા બચલાય હતા ઝીણા ઝીણા, એટલે ને બહુ ભાગે નહીં. પણ બાકી દાર હતું આખું, એટલે કે ઝુંડ હતું 20-25નું.
જોરદાર.
ખોલું કરવાની મજા જ કંઈક અલગ છે મિત્રો. આ પેલો દી છે અમે આવ્યા, જો કે આવતા રેવા દ્યો એટલે અટાણમાં મસ્તી આવી રહી. જો ખેતર વસા ભૂંડડાની જગ્યા છે એલા. મિત્રો આ જો પડેતર પડ્યું હોય ને એટલે આમાં ભૂંડડા બહુ આવે. જો આ બધું છે ને ફોરી વીખી નાખ્યું. આમાં કાયમી આમાં જ હશે.
કાયમી આવું કાયમી આવું.
કાયમી તમે ઉઠો નહીં તો આ જ ઉઠો. મિત્રો આ જગ્યા બીજી છે, જો અહીંયા રોડના ઓલા શું કે લીંડા કરવાની.
છી કરેલું છે છી.
હા, સિટી નો સી કર્યું છે એમ કહેવાય. મિત્રો પાછા અમે જાય છે અમારી જગ્યા ઉપર. આ બીજું ખેતર છે અહીંથી, એમાં ગયા હતા અમે. એ ખેતરમાં અવાજ આવતો હતો અને એ ખેતરમાં મિત્રો રિયલમાં ભૂંડડા હતા. મિત્રો હવે આમાં મારા કેમેરામાં થોડા થોડા તો દેખાય છે, પણ બહુ નથી દેખાતા, કેમ કે કેમેરામાં આમ છેટેથી કેદ ના તો થતું બરાબર.
તો મિત્રો ગુડ મોર્નિંગ. આવી રીતના મિત્રો ડુંગર વિસ્તારના ખેડૂતને રખોલું કરવું પડે, જેમ કે આપણે આખી રાત કર્યું અને આવી રીતના આખી રાત ધ્યાન રાખવું પડે, નકર ભૂંડડા ને રોજડા ખાઈ જાય. ને આપણે પણ આખી રાત ઘડીક સુઈ ગયા હતા ને ઘડીક જાગ્યા હતા ને એવી રીતના આખી રાત રખોલું રાખ્યું હતું. એવી જ રીતના રખોલું રાખવાનું હોય. બાકી ડુંગર વિસ્તારના ખેડૂતનું રખોલાનું આવું જીવન હોય એ આપણા વિડીયોમાં જરીક મેં તમને બતાવ્યું. એટલા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને લાઈક કરી નાખજો આવા વિડીયો જોવા માટે. તો મિત્રો આપણે સવારમાં વહેલા ઉઠી ગયા, હજી સુરત દાદા પણ ઉગ્યા નથી, એના પહેલા ઉઠી ગયા. અને હજી આપણે તો હજી મોડા ઉઠ્યા હોય. બાકી અમુક અમુક ખેડૂત હોય એ તો સવારમાં અંધારામાં જ ઉઠી જાય. અંધારામાં તો ઘણું બધું કામ કરી નાખે. અટાણે તો મોટરું ચાલુ થઈ ગયું હોય, પાણી ચાલુ થઈ ગયા હોય, બે બે ત્રણ ત્રણ વીઘા પાણી પીવાઈ ગયા હોય ને બીજા ભેહું દોવાઈ ગયું હોય. જોકે આપણે એવું કાંઈ આમાં બતાવ્યું નથી, બાકી અમુક અમુક ખેડૂતને એવું બધું હોય. અને અત્યારે તો ક્યારુના ઉઠી ગયા હોય ને અડધો દી થઈ ગયો હોય અત્યારે, જ્યારે આપણે ઉઠ્યા ત્યારે. એ તો બહુ વહેલા ઉઠી જાય, 4-4 વાગ્યામાં ઉઠી જાય અમુક અમુક માણસો ખેડૂત. બાકી આ વિડીયોને મિત્રો અહીંયા પૂરો કરીએ. ટાટા બાય બાય, જય માતાજી.